નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ પર. ગુજરાતમાં સમરસ હોસ્ટેલ અને ગવર્મેન્ટ જે ઈ સમાજ કલ્યાણ છાત્રાલય હોય છે તેમાં એડમિશન માટેની એડમિશન પ્રોસેસ ચાલુ છે. તેમાં ગઈકાલે સાંજે એટલે કે 15 તારીખે સાંજે તેનું મેરિટ લિસ્ટ છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે, ગવર્મેન્ટ કોલેજ અને સમરસ કોલેજ બંનેનું. જો તમે સમરસ હોસ્ટેલ માટે ફોર્મ ભર્યું હોય અને તમારે જાણવું હોય કે તમને એડમિશન મળ્યું છે કે નથી મળ્યું, તો તેના માટે તમારે સૌપ્રથમ samras.gujarat.government.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમારે આવી જવાનું છે. ત્યારબાદ તમે નીચે અહીં જોઈ શકો છો કે નોટિફિકેશનની જે લિસ્ટ બતાવે છે તેમાં તમે અહીં જોઈ શકો છો કે સમરસ છાત્રાલયમાં વર્ષ 24-25 માટે પ્રવેશ પાત્ર વિદ્યાર્થીઓની મેરિટ યાદી રાઉન્ડ 1, બરાબર? રાઉન્ડ 1 માટે જે મેરિટ યાદી છે તમે અહીં ક્લિક કરશો એટલે એક નવું પેજ છે તો ઓપન થશે. તમે જોઈ શકો છો આવી રીતના જ નવું પેજ ઓપન થાય છે. તેમાં તમને અહીં જોઈ શકો છો ડાઉનલોડનો જે ઓપ્શન મળે છે ત્યાં છે તમે ક્લિક કરશો તો એક પીડીએફ છે તો ઓપન થશે અને તેમાં છે તમે તમારું નામ સર્ચ કરીને જોઈ શકશો કે તમને એડમિશન મળ્યું છે કે નથી મળ્યું. તમે જે હોસ્ટેલમાં ફોર્મ ભર્યું હોય તેમાં છે તમને એડમિશન મળી શકે છે. હવે એડમિશનની પ્રોસેસ અને આગળની પ્રોસેસ શું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની, તેના ઉપર પણ આપણે એક નજર કરી લઈએ. તો મિત્રો, તમે હવે જોઈ શકો છો કે આપણે પીડીએફ છે તો ઓપન કરી છે, રાઉન્ડ 1 માટેની છે. હવે જે વિદ્યાર્થીઓને એડમિશન મળેલ છે એટલે કે પ્રથમ રાઉન્ડમાં મેરિટ યાદીમાં સ્થાન પામેલ છે તે વિદ્યાર્થીઓએ 16 તારીખથી એટલે કે આજથી લઈને 24/7/2024, બરાબર? આમ તમને 10 દિવસનો સમય આપવામાં આવ્યો છે. 16 જુલાઈથી લઈ 24 જુલાઈ સુધી સવારે 10થી લઈ સાંજે 5 વાગ્યા સુધીમાં સંબંધિત સમરસ છાત્રાલય ખાતે પ્રમાણપત્રોની ખરાઈ એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી પ્રવેશ મેળવી લેવાનો રહેશે. અત્યારે તમારું નામ મેરિટમાં હોય તેનો મતલબ એવો નથી કે તમને એડમિશન મળી ગયું છે. તમને અત્યારે મેરિટ યાદીમાં નામ છે. હવે તમને જે હોસ્ટેલમાં એડમિશન મળ્યું છે તે હોસ્ટેલમાં તમારે જવાનું છે અને ત્યાં તમારા બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે તમે અપલોડ કર્યા હોય તેને છે તમારે વેરીફાઈ કરાવવાના રહેશે. ત્યારબાદ છે તમારો પ્રવેશ છે તે કન્ફર્મ થશે. જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહીં થાય તો તમારો એડમિશન છે તે ઓટોમેટિકલી છે તે કેન્સલ થઈ જશે. તેથી 16 તારીખથી લઈ અને 24 તારીખ સુધીમાં તમે ખાસ કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે કરી નાખજો. ત્યારબાદ જો કોઈ ક્વેરી હોય તો તમે અહીં નીચે જોઈ શકો છો કેટલીક જે ઇન્સ્ટ્રક્શન આપેલ છે તે બધી તમે ફોલો કરજો અને રીડ છે તે કરી લેજો. વેબસાઇટ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં હું તમને પ્રોવાઈડ કરી દઈશ, તેમજ આપણા વોટ્સએપ ચેનલની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં હશે, તો તેમાં પણ તમે જોઈન થઈ જશો. ગઈકાલે સાંજે જ જ્યારે પણ મેરિટ લિસ્ટ આવી ત્યારે છે પીડીએફ છે મેં તમને આપણા વોટ્સએપ ચેનલ છે તેમાં છે આપી દીધી છે. ચેનલ છે, બરાબર, ગ્રુપ નથી. ગ્રુપમાં બધાના નંબર શો થતા હોય છે, પરંતુ ચેનલમાં કોઈ પણ વિદ્યાર્થીનો નંબર શો નહીં થાય. તેથી આપણે ટેમ્પરરી આ વર્ષ માટે ચેનલ છે તે બનાવી છે, જેથી વિદ્યાર્થીને અપ ટુ ડેટ અપડેટ છે તે વોટ્સએપ ચેનલમાં જ મળતી રહે. તેમજ એગ્રીકલ્ચર, મેડિકલ, પેરામેડિકલ આવા વિવિધ પ્રકારના કોર્સિસ છે તેની પર એડમિશન રિલેટેડ ઇન્ફોર્મેશન માટે તમે આ ચેનલને છે તે સબસ્ક્રાઇબ કરી શકો છો. કોઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટમાં પૂછજો, હું ટ્રાય કરીશ કે તમને આન્સર આપી શકું. Okay, all the best. તેમજ જે વિદ્યાર્થીઓને સમરસ છાત્રાલયમાં એડમિશન મળ્યું છે તે બધાને મારા તરફથી શુભેચ્છાઓ અને congratulation. Okay, all the best.